पहली पहली बार वे होने लगा दिल बेकरार वे रब्बा मैं हो गया दिल जाने मैं तेरा हीर हो गया मस्त गायू प्यार पे रहवा गया ना वे गोर बापा विधि कर से बाकी नहीं विघ्नेश्वराय वरदाय सकलाय धमाय नाम पग्न उठो दो സഗടോ സംസാരോ സഗടോ സംസാരോ പൂടി സസു ല વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયા લંબોદરાય સકલાય જગદ્દિતાય ના ગાનનાય શ્રુતિયગ્ન વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે

ઊંચા ઉચા બંગલા ચાવ એમાં جان بین سو لے اوہو ہا کا فوٹوگرافر نہ ہک نہ تھی او چھ ڈنڈڑ واکو ڈنڈڑ مر صانیہ سوری میں پگ نہ کے بھائی ذرا اگے ہٹو نے سنن بین وہ لو گیت گائے مور تارے اے ہاں اپاڑو مور મધ્યે અસ્મેડાપ સય <laughs> थी मांडव रे कूतरी गांडी जा नैया हम भाड़ जो एनी पुसड़ी जालो पछी गुड़ मा गालो एने उंडा कुवा मा पधरावो जा नैया हम भाड़ जो <laughs> बुलावो रे बुलावो बुलावो रे बुलावो वरनी माने बुलावो रे घुमरियो रे घुमरियो मा दैती पाडो दो वारे घुमरियो रे घुमरियो पाडाई

માસીન્યા તો પૂછડી રીમ તારી જાહે રોવામાં બીજુ બીજુ મંગળીયુ વરદાય રે બીજે મંગળે સોનાના દાન દેવાય રે ફૂલડા કેરી ફોરમતી વરતાય રે અગ્નિ દેવની સાક્ષીએ ફેરા ફરાયે રે ત્રીજું

डोलेल डोलेल सु काना या सिंटू तना थारो आवडे गीत बायुन जे डोलेल डोलेल सु काना बेनी तमावीना ना हार गाव बस डोलेल Good navy સીએ કઈ અવાજ તો આવતો નથી ફોટો પાડવાનો સંસારમાં સમય હે ભાભી આઈસ્ક્રીમ તો ના તો બહુ હોય લગનમાં કોઈ તન લગન છે તો આઈસ્ક્રીમ તો આઈસ્ક્રીમ છે જલપા ભાભી આવે હમણા એ હા હું તો ખાલી પૂછતી કાન કે શું સોનલબેન ને તો એ હેલી તું આવજે કંસાર પીરસવા મરેન હા હું કે હે અમારા હેલીને કે લીધી ન હું તેડે વા તેડે વા તો હોત બાપા ક્યાં બાઈન માંડવા વિચાર તો અમને હોય ને એની ઉપર ઘી રેડવાનું વખત હેલી હાડી પેરી લેવાય ને સારી મને કરતા આવતી એ તો બધું એ ઘણી હતી

આઈસ્ક્રીમ મારા ભાઈ આઈસ્ક્રીમ તે લઈ લ્યો વરી કે ખાવું છે એ ચોકલેટી ને સ્ટ્રોબેરી ને ખાઈ લે ને બાપાજી ખાવ હોય એ ભાઈ અઈ અઈ આમ આઈસ્ક્રીમ માં બાકી છે હા પેલા જલપાબેનને દે દેજો વરી મને સેટ લાગે હમ

ごめんなさい。 हेलो संजय वापड़ो वारो क्या बात है राधा कृष्ण एंड फ्रेम ये पोस्ट वाव बहुत मस्त चे राधा कृष्ण एंड फ्रेम थैंक यू कंग्रेट्यूलेशंस बेले वाह वाह राम जी छोड़ी क्या बनाई भैया और भाभी को बधाई हो बधाई सब रस्मों से बड़ी है जग में दिल से दिल की सगाई માલિયા ગીત દેવ છે બેઈને વાહ મત છે થેન્ક યુ ચિન્ટુ હા હા કંગ્રેચ્યુલેશન થેન્ક યુ બિયર ચિન્ટુ વેલકમ વેલકમ બોલાય ચિન્ટુ કંગ્રેચ્યુલેશન્સ બેઈને થેન્ક યુ હાઈ કંગ્રેચ્યુલેશન ટુ વટ ઓફ થેન્ક યુ એ સોનલ બેને મે તમારો ફટાણું ગઈ હા જલપા બાબી ગાવ ગાવ મારે થોડી ના પડે બાર વાગાની બસમાં સોનલ ચાલી જાય છે ગેર ચાલી જાય છે આગળ બેઠા બાપા પૂછે વો સીદ જાય છે એના બાપે પાડો લીધો પાડો જોવા જાય છે ગામના ભાભી તમે તો પાવર નું ગાયું અમારે હેલી ભાભી હાટુ એક કડી ગાઈ નાખું તો બાર વગાની બસ માં હેલી ચાલી જાય છે રવિભાઈને કુ છાવી ના પિયર ચાલી જાય છે ગામના કૂતરા પૂછે છે એલી ક્યાં જાય છે એના બાપે હાંઢ્યો લીધો હાંઢ્યો જોવા જાય છે એકડો ઘૂટ્યો કેજીયુ કઈરી દસમાં માત્ર ફોટો પછી હેને જમણવાર ને પછી વિદાય એ જમજો માસી કઈ જોઈએ તો લઈ આવ દો એ ના ના બધી છે મે સરસ છે ને એ જમજો બધાય હો શરમાતા નહીં જમવા માં જો હારી વેરાઈટી છે ફૂલ થાળી ને ગુલાબ જાંબુ ને મેસૂબ ને રસ ને શ્રીખંડ ને ભજિયા ને પંજાબી થાળી ને વાહ હેલો ભજિયા ખમણ જોઈએ હા ખમણ આવા દયો ખમણ તમને બહુ જ ભાવે

મને બધાની યાદ આવશે રોમા પૂછલી બધાને એક તો હારે જવાનું જોઈએ રોમા માર બેન મેકઅપ ખરાબ થઈ જાય તારો એ પૂછલી બેન આવજો બહુ મિસ કરશું તમને માર દીકરી તને કાઈ વાંધો નહી આ રોમા માર બેન રોમા જો બધા રોવે પછી બેન રે સાસરીએ જાતા

कर पंखीड़ू उड़वा आकाश ने सोना ने पांजरे पुराये रे के बेनी तू तो आज पियरे ने काल सांसरे दादा नाराज मां बेनी हरता ने फरता ससरा जी ना काय डाकड़ करे बेनी तू तो आज पियरे ने काल सांसरे हेलो गाड़ी ले लियो केंद्र से मेरे दिख हां बधाने जे श्री कृष्ण લાલો પુસડી ભાભી આવ મારી દીકરી ધ્યાન રાખજે તારું હા મમ્મી બધાયને જે બહુ યાદ આવશે રોમા પુસડી બેન કઠણ રાખ મન તો જવાનું રોમા રોમા બેન મેકઅપ થઈ પપ્પા કે છે પપ્પા જો સેટા રોવે છે તમને કહો આવો છોકરી બોલાવે આવ મારી દીકરી રોમા પપ્પા બધાયને જે શ્રી કૃષ્ણ

આવજે મારી દીકરી આવજે સંજે આસરી ફર દેજો નેપકિન માં એ આ મે આવજો ના કરતા દીકરી છે હો કૃષ્ણ એ જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલ ને લાઈક કરો શેર કરો કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો થેન્ક યુ